સમાચારોમાં આગળ વાત કરીએ, અરબી સમુદ્રમાં રચાયેલ શક્તિ વાવાઝોડાનો ખતરો વધ્યો. જામનગરના બેડી બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લાગ્યું છે. તો હાલ દ્વારકાથી બસો પચાસ કિલોમીટર દૂર શક્તિ વાવાઝોડું છે. શક્તિ વાવાઝોડું સિત્તેર કિલોમીટરની ગતિએ આગળ વધી રહ્યું છે. ચોવીસ કલાકમાં દિશા બદલી સિવિયર સાયક્લોનમાં રૂપાંતર થશે. તો આવતીકાલથી સૌરાષ્ટ્ર તરફની દિશા આ વાવાઝોડું પકડવાનું છે. વાવાઝોડું દરિયામાં જ નબળું પડવાના હવામાન વિભાગના સંકેત છે, તો પછી ખતરો નહીં રહે, પરંતુ હાલ તે કર્વ લઈ રહ્યું છે, દિશા બદલી રહ્યું છે આ સાયક્લોન, જેના કારણે ખતરો વધારે છે. દરિયાકાંઠે માત્ર ડિપ્રેશન રૂપે અસર થવાની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રભરના માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે, તો તંત્ર પણ એક્શન મોડમાં છે અને પ્લાન પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે.
અરબી સમુદ્રમાં શક્તિ નામના વાવાઝોડાનો ઉદ્ભવેલ ખતરો વધુ એક વખત સૌરાષ્ટ્રના દરિયા કિનારે મંડરાઈ રહ્યો છે. હાલ જે સૌરાષ્ટ્રના દરિયા કિનારાથી લગભગ અઢીસો કિલોમીટર દૂર છે તે અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે તે કેન્દ્રિત થયું છે અને દિશાની વાત કરવામાં આવે તો લગભગ ચોવીસ કલાકમાં દિશા જે છે તે ગુજરાત તરફની બદલે તેવા હવામાન વિભાગે સંકેતો આપ્યા છે. હાલ સૌરાષ્ટ્રભરમાં જે છે તે તંત્રને સાબદું કરવામાં આવ્યું છે. જામનગર સહિત તમામ સૌરાષ્ટ્રભરના જિલ્લાઓ છે ત્યાં વહીવટી પ્રશાસન, આપાતકાલીન સેવા કેન્દ્રોને ફરજ સોંપી દેવામાં આવી છે અને સચેત રહેવા જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રભરમાંથી દરિયો ખેડવા ગયેલા માછીમારોને પર પરત બોલાવી લેવાયા છે. તો સાથે સાથે સૌરાષ્ટ્રભરના જેટલા બંદરો છે ત્યાં હાલ ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. જો વાવાઝોડાની વાત કરવામાં આવે તો હાલ અરબી સમુદ્રમાં અઢી અઢીસો કિલોમીટર દૂર છે, પરંતુ છેલ્લા આવતા આગામી ચોવીસ કલાકમાં જે વાવાઝોડું દિશા બદલીને ગુજરાત તરફની દિશા થાય તેવા હવામાન વિભાગે સંકેતો આપ્યા છે અને તારીખ પાંચ અને છ વચ્ચે વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે ખાબકે તેવા પણ સંકેતો હવામાન વિભાગે આપ્યા છે. પરંતુ સારી વાત એ છે, હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વાવાઝોડું છે તે દરિયાની અંદર જ ડિપ્રેશનમાં બદલાઈ જશે અને જો વાવાઝોડું દરિયો ક્રોસ કરે તો લગભગ સાઠ થી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. વધુ એક વખત ખતરો ગુજરાત તરફ આવી રહ્યો છે ત્યારે તંત્ર સાબદું છે, લોકો એને સાવચેત કરવામાં આવ્યા છે અને માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નતુ આહિર, gujarat first, Jamnagar.